Hello friends, welcome to my kitchen. Today we are making Kaju Karela Sabji. આજે આપણે બનાવીશું કાજુ કારેલાનું શાક. તો એના માટે મેં કારેલાને સમારી લીધા છે આ રીતે. એમાંથી સીડ હતા મોટા મોટા, એટલે સીડ કાઢી લીધા છે વચ્ચેમાંથી. અને હવે હું છે ને એને અડધી ચમચી જેટલો સોલ્ટ મિક્સ કરી અને સાઈડમાં રાખી દઉં છું 10 મિનિટ માટે, એટલે કારેલાની કડવાશ નીકળી જશે આ રીતે. અને હવે હું કાજુને જરા તેલમાં શેકી લેવાની છું, રોસ્ટ કરી લેવાની છું. So I am going to roast kaju. So our kaju is roasted. Kaju roast થઈ ગયા છે. So I am going to take it out. તો કાજુ રોસ્ટ થઈ ગયા છે. તો હવે આ એક પટેટો મેં જ આ રીતે સમારી લીધો છે, નાના નાના પીસ. તો હવે આપણે પટેટોનો વઘાર કરશું. સૌ પ્રથમ mustard seeds, રાઈ and then જીરું, cumin seed, now sesame seed, now potato. તો પટેટોને આપણે 2 મિનિટ, 3થી 4 મિનિટ માટે આ રીતે ઢાંકી દઈશું અને ચડવા દઈશું. ત્યાં સુધીમાં હું આપણા પેલા કારેલાને વોશ કરી લઉં છું. Now we are going to add karela.
તો કારેલા એડ કરી દીધા છે અને હવે આપણે કારેલાને ચડવા દેશું. Now we are going to let the cook the karela at least 3 to 4 minutes. તો હવે આપણા કારેલા ચડી ગયા છે. તો આપણા કારેલા ચડી ગયા છે, તો હવે આપણે મસાલા એડ કરી દઈશું. સૌપ્રથમ salt, only half teaspoon, because we already added the salt when we marinated the karela. And now amchur 1 teaspoon as per your taste, dhana jeeru 1 teaspoon, lal marchu 1 spoon, and half a teaspoon haldi, turmeric, and kaju. Now we are going to add a 1 spoon gold jaggery. So આ રીતે તમે જો કારેલાનું શાક બનાવશો તો કડવું નહીં લાગે અને મોજથી ખાશો. તો now I'm going to marinate let the masala get absorbed. તો ફ્રેન્ડ્સ, આપણા મસાલા ચડી ગયા છે, તો સ્પાઇસ ઓબ્ઝર્વ થઈ ગયા છે. હવે આપણે એમાં નાખી દઈશું, ગાર્નિશ કરી લઈશું કોથમીર and shredded coconut. You can see how beautiful it looks. તો હવે આપણે સર્વ કરી દઈશું. If you like this recipe, please try it at home. Like, share and subscribe my channel. Thank you for watching. I'll see you next time. Bye bye.